હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારે કૃષ્ણા ડિજિટલ વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આવા અમારા અવનવા વિડીયો જોવા માટે તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવ્યા છીએ ભાવેશભાઈ ઘરે ચા પાણી પીવા માટે. તો અને અમારે જો અત્યારે ધવલભાઈ સિલાઈનું મશીન લેવા છે, શીખે છે. અમારે ભાઉ ભાભી જો અત્યારે ચા બનાવે છે. તો ચાલો, ચા બનાવે છે તો બધા ચા પાણી પીવા. તો અમારે માનુમાં પાણી ભરે છે. જય માતાજી.
જય માતાજી.
અમારે માનુમાં અત્યારે ગોળા ભરે છે પાણીના. અમારે તો ભાઉ ભાભી તો અત્યારે ચા બનાવે છે. કેમ ધવલભાઈ મશીન વી આવ્યો? અમથા તો અમારે ધવલભાઈ વી આવ્યા, ભાવેશભાઈ સિલાઈ કામ કરે છે. તો આપણને કઈ બ્લાઉઝ ને એવું કઈ સીવડાવવું હોય તો અમારે ભાવેશભાઈને મળી ગયો. મશીન લાવ્યા છે સિલાઈનું, તે ઘરે ને ઘરે કામ કરે છે ભાઈ. તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો આપણને ગમે તો એક લાઈક કરી દેજો. જો અમારે ધવલભાઈની હિંદોળા ઈસકે છે. જો મિત્રો, ચા બની ગઈ છે, હવે રકેબી માપે છે. તો મિત્રો, બધા ચા પાણી પીવા પોગી જાઓ. જે ભાવેશભાઈ ઘરે ચા પાણી બની ગયા છે. તો અમારે ભાવ ભાભી ચાની રકેબી બધાને બનાવી નાખ્યું છે, બધા ચા પીવા મળે હવે. તો મિત્રો, આવા આવા નવા વિડીયો જોવા માટે અમારા આ વિડીયોને એક લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ઘરેથી આપણે ચા પાણી પીને ઘરે વી આવ્યા. ઘરે આવ્યા હતા બધા, તો ક્યાં થઈ ગયા છે. તો ચાલો આપણે જાણીએ ચા ક્યાં જવા માટે બધા ક્યાં થયા છે.
હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? જય માતાજી. છોકરાને તૈયાર કરીએ છીએ, મામાને ઘેરે જાય છે.
તો જો મિત્રો, અત્યારે મામાને ઘેર જવા માટે બધા તૈયાર થવા મળ્યા છે હવે. જો અમારે ધાર્મિકભાઈ તૈયાર થઈ ગયા છે, મામાને ઘેર જાય છે હવે.
તારે બેન આવવાનું છે મામાને ઘેરે? એમ એમ ભૂરી બેન ને પૂછો તો ક્યાં જાવ?
ક્યાં જવું ધાર્મિકભાઈ? મામાને ઘેર જવું છે. હમ જો અમારે પરિયાંશી બેન તૈયાર થઈ ગયા છે, તૈયાર થઈ.
ભૂરી બેન મામાને ઘેરે જાવું છે? હે, મામાને ઘેરે જાવ?
ક્યાં જવું બધા?
મામાને ગામ ગયા
ક્યાં જવું?
આતા ભાઈ ગયા, આતા ભાઈ કીધે ટાટા એમ કીધે, બધાને જય માતાજી કીધે.
ટાટા કીજો. હાલો. હા, એમ અહીંયા ધ્યાન રાખ પેલા. અહીં જો
ઈ વિપુલ કાકા, વિપુલ કાકા આવું જઈ રે ની આવું મામાને ઘેરે એમ કે ને
કાકા શું જોઈ રહી? હા, આવો.
તો હાલો એમ કીધે, તૈયાર થઈ જાવ કે તો.
પછી મિત્રો ફાઇનલી તૈયાર થઈને ગાડી લઈને નીકળી ગયા વેજોદરી જવા માટે. તો મિત્રો, જો અત્યારે ગાડી લઈને જઈએ છીએ અમે વેજોદરી, મામાને ઘેર જઈએ છીએ બધા. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો, અમારા અવનવા વિડીયો જોતા રહેજો. તો અત્યારે ફાઇનલી અમે ગાડી લઈને નીકળી ગયા છીએ જવા માટે. ગાડી લઈને જતા ગાડી વસાડે બંધ પડી ગઈ છે. તો જોઈએ ગાડીમાં શું વાંધો આવ્યો છે. તો આ શું થઈ ગયું હશે? પાણી અડી ગયું છે પલકને. આ વરસાદના કારણે બે ત્રણ દિવસથી વરસાદ બહુ છે, તે પાણી અડી ગયું. જોવા બધા ઊભા આવે અહીંયા જોવા. ગાડીને કિક મારીએ છીએ, કેમ થાય છે. ગાડીને કિક મારીએ આપણે, જોઈએ કેમ થાય છે. હમ ગાડી પલકમાં પાણી અડી ગયું એવાના હિસાબે જ આમ થયું છે. ગાડી તો ચાલુ થઈ ગઈ. ગાડી પલકમાં પાણી અડી ગયું, એમાં ગાડી બંધ પડી ગઈ છે. હવે ગાડી ચાલુ થઈ ગઈ. ગાડી લઈને અમે હવે નીકળી ગયા છીએ. મામાની ઘેર જાય છે અમારા છોકરાને મામાની ઘેર બધાને લઈને જઈએ છીએ. આ શનિ રવિની રજા છે એટલા માટે ફરવા માટે, બે દિવસ મોજ કરવા માટે. અમારે કિશુબેન તો આગળ બેઠા છે, કૃષ્ણાબેન, અમારે કૃષ્ણાબેન, Krishna digital studio, Krishna digital વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. કે તો મિત્રો, તો અમે જઈએ છીએ હવે મામા ઘેરે. ગાડી ચાલુ થઈ ગઈ, પલકમાં પાણી અડી ગયું. હું તો આ શું થઈ ગયું છે? ચાલો, વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહો. તો અમારે ધાર્મિક પોગી જશે મામાની ઘેરે.